ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે ખાતાની ફાળવણી પણ થઈ ચૂકી છે પરંતુ એક નામ વધારે ચર્ચામાં છે અને તે નામ છે ચૈતર વસાવા કેમ કે તેમણે આરોપ લગાવ્યા છે કે સાંસદ મનસુખ વસાવાના કારણે નાંદોદના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શના દેશમુખનું નામ જે ચર્ચામાં હતું તે કપાયું છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ગાંચે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચુક્યું છે ગઈકાલે સાંજે જે નવા મંત્રીઓ છે તેઓને ખાતાની ફાળવણી પણ કરી દેવામાં આવી છે અને તેમને ઓફિસો ની પણ ફાળવણી કરી દેવામાં આવી છે પરંતુ દસ દેશમુખ જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે નાંદોથી છે તેમનું નામ સતત ચર્ચામાં હતું અને માનવામાં આવી રહ્યું હતું કે જે પ્રકારે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીને વર્તમાન સમયમાં પડકારો ફેંકી રહ્યા છે ને ચૈતર વસાવાના ઓપ્શનમાં કોઈ એક એવા દેશમુખનું ચર્ચામાં હતું પરંતુ થોડાક સમય પહેલા સાંસદ મનસુખ વસાવાએ આરોપ લગાવતા કહ્યું હતું કે ચૈત્ર વસાવાને આ દસ દેશમુખ જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે તે સપોર્ટ કરી રહ્યા છે હવે આ જ ચૈત્ર વસાવા વળતો પ્રહાર કરતા કહ્યું છે કે મનસુખ વસાવાના કારણે અને તેમના નિવેદનના કારણે દ્રષ્ટા દેશમુખ છે તે મંત્રી ન બની શક્યા તેવો તેમનો આરોપ છે આપણે આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં જે પણ લોકોને મંત્રી બનાવવામાં આવે છે અમે ત્યાં કામ લઈને જઈએ છીએ ત્યારે એક પણ કામ અમારું થતું નથી ગુબેરભાઈ ડિંડોર પર મહત્વના ખાતા હતા એક પણ કામ મારું થયું નથી એ દિલ્હીના જે બે ભાઈઓ ગુજરાતમાંથી દિલ્હી ગયા છે એમના આદેશ સિવાય ગુજરાતમાં કંઈ થતું નથી આ વખતે પણ જે પણ લોકોને નવા લીધા છે બસ એ લોકોના નામો તમે જોયા હશે બસ બધા આંગળી ઊંચી કરવાનું કહેવામાં આવે તો આંગળી ઊંચી કરેવા છે અને ઉપરથી આદેશ હોય એટલું જ કામ કરવાવાળા લોકો છે કુબેરભાઈ ડિંડોર તો શિક્ષણ જે શિક્ષણમાં સારા કાર્યો કર્યા છે કુબેરભાઈ ડિંડોર પર શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના મહત્વના બે દેખાતા હતા અને છતાંય

નવું મંત્રી મંડળ બનવાથી એ કઈ ઓછું થવાનું નથી એટલે આ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રી મંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું મનરેગા કોબાન વાળા બચ્ચુભાઈ ખાબલને પણ કરવામાં આવ્યા છે એ તમારા કુ જે કોબાન દ્વારા આવ્યો તેના કારણે હોઈ શકે નરેગામાં જે પ્રકારે આ વિસ્તારના લોકોને રોજગારી પૂરી પાડવા માટેના કરોડો રૂપિયા હતા બચ્ચુભાઈ ખાબળ અને કેટલીક એજન્સીઓ દ્વારા એ પૈસા બારોબાર એમના એકાઉન્ટમાં જમા કર્યા અમે ગુજરાતના જનતા અને વિધાનસભામાં એ પુરાવા સહિત રજૂ કર્યા જેના કારણે આજે બચુભાઈ ખાભડને મંત્રીપદ નથી મળ્યું પણ જેટલા પણ આ વિસ્તારમાંથી મંત્રીઓના નામો સજેશન કર્યા છે અપેક્ષા રાખીએ છીએ કે લોકોનું કામ કરે પણ જે પ્રકારે નામો અમે જોયા છે અમને નથી લાગતું કે લોકોના ભરોસા પર એ લોકો કાયમ ઉતરે હર્ષભાઈ સંઘવીને ઉપર લઈ જવામાં હર્ષભાઈ સંઘવી પોલીસ ગૃહ વિભાગના મંત્રી હતા ત્યારે એમણે ગુજરાતમાં જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલનો હોય પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ બધું જોયું છે ત્યારે આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં એનું પણ જવાબ ગુજરાતની જનતા આપશે હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી ડ્રગ્સ પણ ઘણું પકડાયું છે તો એ બી પ્રમોશનનો ભાગ હોઈ શકે જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે વલણ છે એ શંકાસ્પદ છે ત્યારે હર્ષભાઈને જે પ્રમોશન મળ્યું છે ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી તરીકે આવનારા દિવસોમાં ભૂપેન્દ્રભાઈ પટેલને ને પર રાખશે અને દિલ્હી થી ડાયરેક્ટ હર્ષભાઈ નું સંકલન થી ગુજરાત ચલાવવામાં આવશે નવા મંત્રી મંડળ માં એક લીટી માં શું કે નવા મંત્રી મંડળ મેં આગળ કીધું એમ કે નવા મંત્રી મંડળ બદલવાથી ગુજરાતની જનતાના તમામ પ્રશ્નોનો નિકાલ આવવાનો નથી ગુજરાતની જનતા તો એવું ઈચ્છી રહી છે કે આખી ને આખી સરકાર બદલી નાખીએ ત્યારે બે હજાર સત્તાવીસ માં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે ભાજપ વિકાસના કામો કરી રહ્યું છે તો પણ મંત્રી મંડળ ભાજપની સરકાર એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટની વિસ્તરણ કરવામાં આવ્યું છે તો જ બદલવામાં આવ્યા છે એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસથી રાજ નથી ચાલતું લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય આજે વિકાસના નામે રથો પડે છે પણ વિકાસ તો ક્યાં છે નથી છેલ્લો સાલ ચિંતા પૈકી ચર્ચાઓ ખાસ જે હતી મંત્રી મંડળ પહેલાં નાદોજના ધારાસભ્ય ડોક્ટર દર્શનાદાયન દેશમુખનું નામ પણ ચાલતું હતું અને બેનનું નામ નથી આવ્યું તો એ બાબતે તમે શું કહો છો કારણ કે નર્મદા જિલ્લાના પ્રતિનિધિ છે ભાજપના નેતા છે પણ જિલ્લાના એક ધારાસભ્ય પણ છે મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછ પૂછવા કોઈ આવશે નહીં અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયા વિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયાવિહોણી વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે તે ચરમસીમાએ આવ્યો જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો આમ આદિવાસી સમાજના ચાર લોકો છે તેઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે અને માનવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાનો પડકાર જ મુખ્ય અત્યારે છે અને હવે તે પણ જોવાનું રહેશે કે આ જે નવા મંત્રીઓ બન્યા છે તે નવા મંત્રીઓ આવનારા સમયમાં ચૈતર વસાવાનો કેવી રીતે પ્રતિકાર કરે છે અને આદિવાસી સમાજ છે આદિવાસી સમાજને ભારતીય જનતા પાર્ટી તરફ કેવી રીતે જોડી રાખે છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો